જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી રહ્યા છે આઠ અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ મિત્રો. એ આપણે બે ત્રણ દાડા બ્લોગ નહોતા આવતા અને કન્ટિન્યુ કરીએ બ્લોગ. ને આપણે આવી ગયા છે બાઇક લઈને. મિત્રો, જે ચેનલ ઉપર નવા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો, આપણે આવી ગયા ઘઉં કઢાઈ ગયા એટલે બ્લોગ બ્લોગ બે દાડા સુધી નતા આવતા, પણ આમાં આવશે કન્ટેનર અને એ આપણા ઘઉં કાઢ નાખ્યા. જોઈ લો, ઘઉં કાઢીને દીધા છે. મિત્રો, આપણી બાજરી જોવા ગયા, ઉગી એક ઉગી અને બાજરી ઉગી જી છે મિત્રો. હા છે બાજરી મિત્રો, દે કટકાથી ઉગી જી છે. જો, આ છે આપણી મોટી બાજરી મિત્રો. અને બ્લોગમાં કંટ્રોલ બને રહેજો મિત્રો. આપણે ઘણા દિવસથી બ્લોગ નતા આવતા, કન્ટિન્યુ કરીએ બ્લોગ. અને બ્લોગમાં આપણે ખાસા દાડે બ્લોગ નતા આવતા અને આપણે આવી ગયા છીએ બાજરી જોવા મિત્રો.
મિત્રો, આપણે લસકા બાજરી વાઢવા આવ્યા છીએ, પણ હણ નકરી ઘોસ અંદર. જો ગવાની ગોહ બધી છે અંદર, અને જાલે જાલે પર નીકળી એમાં ગોહ જી. અને આપણે અમે એક બે દાડા એમાં એમાં ઝાડ પહેરવાની છે આપણે ગૌવા ટાઈમમાં, અને પરાર ભરવાનું હ. એટલે એટલે બ્લોગ બનાવવાનું મેં પડી બનાવીશું, આપણે કન્ટિન્યુ કરીશું. અને સપોર્ટ કરો ચેનલને જલ્દી. અને કંઈક આવો નજારો મિત્રો. જલ્દી સપોર્ટ કરો ચેનલને. અને આપણે કમ્પ્લીટ હજાર સબસ્ક્રાઈબ થઈ જવા જોઈએ મિત્રો જલ્દી. અને આપણે કંટ્રોલ બ્લોક કરીશું પછી મિત્રો. અને ચેનલને સપોર્ટ કરજો આપણે. અને આપણે લસકા બાજરી વાઢવાની છે, લસકા બાજરી વાઢીને પછી ઘેર જવાનું. અને આપણે આવી ગયા છે ઠેઠ નદી, નદીના કિનારમાં. અને આ છે મિત્રો નદી, આ છે ઝાડ, અને આ છે લસકા બાજરી. અને ચેનલને સપોર્ટ કરો મિત્રો જલ્દી. મિત્રો, જે ચેનલ ઉપર નવા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો બ્લોગ આટલા પૂરો કરીએ, મિલતે બીજા બ્લોગમાં. તો વાંધી જય માતાજી. અને આપણે આવી ગયા છીએ લસકા બાજરી વાઢવા મિત્રો. અને આપણી ઝાડ નીકળી ગઈ છે, આપણે ઝાડ નીકળી ગઈ અને જોઈ લે ઝાડ નીકળી ગઈ મિત્રો.
કતી કતીક રાડા ચોક દેખાય ઝાડનો. અને મિત્રો, આપ સપોર્ટ કરો આપણી ચેનલને અને મળીએ બીજા બ્લોગમાં. તો જય માતાજી.